બુધવારે પાલનપુર નગરપાલિકાની સામે આવેલી શાકમાર્કેટમાં ટ્રકો અને ટ્રેક્ટરો મારફતે આવતો માલ વેપારીઓએ રોડ પર જ ઠાલવી દેતા સ્થાનિકોમાં રોષ ફેલાયો હતો અને સ્થાનિકોની રજૂઆતના પગલે પોલીસ અને નગરપાલિકાએ દબાણો હટાવી શાકભાજીનો જથ્થો જપ્ત કર્યો હતો. જેના પગલે આજે ખેડૂતોને માલ ન લાવવા વેપારીઓએ અપીલ કરતા આજે પાલનપુરનું શાકમાર્કેટ બંધ રહ્યું છે.
આજની સ્થિતિ એવી છે કે ગઈકાલે બેન આવ્યા હતા અને એમને જે દબાણ દબાણવાળાઓ સાથે જે પ્રક્રિયા કરીને માલ ખેડૂતોના માલમાં આ લોકો એટલો બધો હોવાપો કરી અને ટ્રેક્ટરો ભરીને લઈ ગયા માલ. આજે એ ખેડૂતોના લાખો રૂપિયાનો માલ આવી રીતના જો જતો રહે તો એ ખેડૂતો આવા માર્કેટમાં તૈયાર નથી અને એ ખેડૂતો માર્કેટમાં માલ નહીં આવે તો શાક માર્કેટવાળા શું વેચશે? અને શાક માર્કેટવાળા નહીં વેચે તો આજે જાહેર જનતાને અને આજે એટલો બધો વિકલ્પ થઈ ગયો છે કે શાકભાજી લોકોને જીવન જરૂરિયાત વસ્તુ છે, એના સાથે ચેડા થયા છે, એ વસ્તુ ન થવી જોઈએ.
શાક માર્કેટની બહાર બેસતા બસો જેટલા લારીવાળાને અહીં ન બેસવાની સૂચના અપાઈ છે. ત્યારે આજે ખેડૂતોનો માલ ન આવતા લારીવાળાઓ બેરોજગાર બની ગયા છે. જો કે શાક માર્કેટમાં જૂનો માલ વેચતા વેપારીઓની દુકાનો પણ બંધ કરાવી દેવામાં આવી હતી અને વહીવટીતંત્રની આ કાર્યવાહીથી ગરીબોની રોજગારી છીનવાઈ ગઈ છે.
શિમલા ગેટની આજુબાજુની નીચે પથારા મૂકીને બી ગરીબ માણસો બધા ધંધો કરે, એમને ધંધો કરવા શાંતિથી કરવા દેતા નથી અને અમારો માલ બી ફેંકી દે છે, ટ્રેક્ટરો ભરી કરીને લઈ જાય છે. એટલે ખેડૂતો માલ બી લાયા હતા, પણ ખેડૂતો બી માલ એ લોકોનો બી ફેંકાઈ દીધો. હવે એના માટે અમે આંદોલન કરીએ કે જ્યાં સુધી અમને સ્થાયી અમને જગ્યા નહીં મળે ત્યાર સુધી અમે કોઈ પણ પાલનપુરની અંદર શાકભાજી શાકભાજી અમે વેચવા દઈશું બી નહીં, પાલનપુરમાં શાક શાકભાજી આવશે બી નહીં.
ગાડી ધંધો કરવાનો સાહેબ, બીજી રોજી રોટી કયો ગાડી કમાવાની? અમારે એના પર તો ધંધો, અમે પચાસ પચાસ વર્ષથી અમે અહીંયા બેસીએ, અમારે ક્યાં જવાનું કહો?
સમગ્ર શહેરને શાકભાજી પૂરી પાડતા શાક માર્કેટમાં અચાનક આજે બંધ પડાતા આવતીકાલે શહેરમાં શાકભાજીની અછત સર્જાય તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. ત્યારે શાક માર્કેટના બંધના એલાનના પગલે લોકોને મોંઘી શાકભાજી ખાવાનો સમય આવે તેવી સ્થિતિ સર્જાઈ છે. કેમેરામેન રમેશ ડોડિયા સાથે માનુ ચાવડા, VTV, પાલનપુર.